સુરેન્દ્રનગર જિલ્લામાં જ્યાં નગ્ન નાચ કરી રહ્યા છે ખનીજ માફિયાઓ, તેનો વિરોધ કરવા માટે અર્ધનગ્ન અવસ્થામાં પહોંચ્યા Amrut Makwana કલેક્ટર કચેરી ખાતે. કલેક્ટર કચેરી ખાતે પહોંચેલા અમૃત મકવાણાનું આવેદન સ્વીકારવા માટે પણ અધિકારીઓ આનાકાની કરી રહ્યા હતા. આ એ જ સુરેન્દ્રનગર છે જ્યાં દિવસોથી મોતનો સિલસિલો ચાલે છે. નેતાઓ ચૂપ છે, અધિકારી અને તંત્ર ચૂપ છે, કારણ કે ખાણ ખનીજનો ધંધો પૈસાનું સાધન છે. વિગતવાર વાત કરીએ, કેટલા લોકોના મૃત્યુ થઈ રહ્યા છે, કેટલા પોલીસ ચોપડે નોંધાઈ રહ્યા છે, કેટલા લોકો પર ભેંસ પડી રહી છે તેવી ઘટનાઓ સામે આવે છે. અને આ તમામ ઘટનાઓની વચ્ચે એક ભાઈડો છે જે આજે પણ જીવે છે અને અર્ધનગ્ન અવસ્થામાં કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યો હતો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી અને થાનગઢ વિસ્તારમાં મોટા પાયે ગેરકાયદેસર કોલસાના ખનીજની ચોરી ચાલી રહી છે. આ વર્ષોથી ચાલતી પ્રક્રિયા છે. આવા વર્ષોથી ચાલી રહેલી પ્રક્રિયાના ભાગરૂપે કેટલાય લોકોનો મોતનો ભોગ પણ આ ખનીજ માફિયાઓ લઈ ચૂક્યા છે. આ કહેવામાં અતિશયોક્તિ એટલા માટે નથી કે છેલ્લા 11 માસમાં કેટલાય મૃત્યુ નોંધાયા છે, જેના આંકડા નવજીવન તમને અગાઉ આપી ચૂક્યું છે. ત્યારે Amrut Makwana જે સુરેન્દ્રનગરના સામાજિક કાર્યકર્તા, આમ આદમી પાર્ટીના નેતા છે, તેમણે અર્ધનગ્ન અવસ્થામાં રેલી કરી અને કલેક્ટર કચેરી ખાતે પહોંચવું પડ્યું આવેદન આપવા માટે. સાંભળો તેઓ શું કહી રહ્યા છે. તેમના આક્ષેપ છે ભાજપના નેતાને બચાવવા અને છાવરવા માટે પીએસઆઈની બદલી પણ કરાવી દેવામાં આવી છે તે પ્રકારના.
ખાસ કરીને થાનગઢ અને મૂળી પંથકની અંદર જે બેફામ ખનીજ ચોરી ચાલે છે અને આ જે ખનીજ માફિયાઓ છે એની ઉપર તંત્રનો કોઈ કંટ્રોલ નથી. કારણ કે આ જે રજૂઆત છે ને, આજની પહેલી વખત રજૂઆત કરવા માટે નથી આવ્યો સાહેબ. આ તમે જુઓ, 1/1/2011ની અંદર મેં સાહેબે આપી હતી. કલેક્ટર સાહેબે અહીંયા સહી કરી અને ભૂસ્તર શાસ્ત્રીને આપી. આજ સુધી નીરવ બારોટ સાહેબે એક લીટીનો જવાબ મને નથી આપ્યો. અને એ વખતે કીધું હતું કે આ તમે જે આખું જમીનનું જે ખોદકામ ચાલે છે, લીજ છે, એનું ક્રોસ વેરિફિકેશન કરાવો. નીરવ બારોટ સાહેબે એક લીટીનો જવાબ નથી આપ્યો સાહેબ. એ પછી અમે ધરતી બચાવો અંતર્ગત અમારા ત્રણ મિત્રો સાથે અમે અહીંયા બેઠા હતા અને એ વખતે રજૂઆત કરીને એમાં પણ એક પણ કાર્યવાહી થઈ નથી. અને હમણાં છેલ્લા જે 5 દિવસની અંદર 3 શ્રમિકોના મૃત્યુ થયા અને એ મૃત્યુ થવાનું કારણ જે માત્ર ને માત્ર વહીવટી તંત્રની નિષ્ફળતા. એ પછી ખાણ ખનીજ વિભાગ હોય કે પછી તમારું વહીવટી તંત્ર હોય, એની નિષ્ફળતાના કારણે જ આ ગરીબ લોકોના, મજબૂર લોકોના મૃત્યુ થાય છે અને કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી થતી. મને લાગે છે કે આ તંત્ર સુધી એના હપ્તાઓ પહોંચતા હોય એ એકદમ બિલકુલ અત્યારે આના પરથી સાબિત થાય છે.
અત્યારે વિશેષ ના ના, એવું નથી.
નથી. મૂળ વસ્તુ એ છે કે કાગળિયું તમે જલ્દી આપી દો, અમે ફ્રી થઈએ, જતા રહીએ.
આ ઘટના જે ભેટ ગામમાં બની, ભેટ ગામમાં જે ઘટના બની એના પછી કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, ખાણ ખનીજના અધિકારીઓ, જિલ્લાની એક કમિટી બની છે.
જી,
એમાં કેટલાક એસઓપી નક્કી કરવામાં આવી છે. આવનારા દિવસમાં એમાં અનુસંધાનમાં કાર્યવાહી થશે. અગાઉ પણ થતી હતી.
ભેટ ગામમાં તમે સાહેબ એમ કહો કે ભેટ ગામની અંદર કાર્યવાહી શરૂ કરી, જે હા, ભેટ ગામની અંદર જે 13/7 જે ઘટના બની ને, એ 13/7 ઘટના જે બની એ ઘટનાની અંદર એક ઈમાનદાર પોલીસ ઓફિસરે એફઆરઆઈ દાખલ કરી અને એ પોલીસ ઓફિસરની તમે શા માટે બદલી કરી?
કદાચ તમે ભેટ ગામની વાત નથી, હું ઓલ ઓવર કહું છું, હું પર્ટિક્યુલર ગામની વાત નથી કરતો. હમ હમ હમ
શા માટે તમે એને બદલી કરી? એ ઈમાનદારીથી એને કામ કર્યું એટલા માટે બદલી કરી કે ભારતીય જનતા પાર્ટીના બે નેતાઓના નામ હતા.
એવું કોઈ વિશેષ અમારા ધ્યાનમાં નથી, પણ લાવો એની રજૂઆતમાં અમે જોઈ લઈએ.
તો એ પીએસઆઈની કેમ બદલી કરી અને એની જગ્યાએ તપાસ કેમ બીજાને સોંપવામાં આવી? એટલે હકીકતમાં સાહેબ એવું છે ના, છે જ વિષય, ખુલ્લો વિષય છે.
એવો કોઈ વિષય ના હોઈ શકે. એ તમારો એંગલ છે, પણ એવો કોઈ વિષય ના હોઈ શકે. એટલે એવું તમારું માનવું હશે, પણ એવો કોઈ વિષય ના હોઈ શકે.
અરે ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી એમને રજૂઆતો કરી.
રજૂઆત હોઈ શકે, પણ એવો કોઈ વિષય એના કારણે કરી હોય એવું તમારું માનવું પ્રાથમિક રીતે ખોટું છે.
અચ્છા, તો એ તો 4 આરોપીઓની ધરપકડ કરો.
એ જુઓ, એ વાત એ તમારી માગણી થઈ અને એમાં પોલીસ વિભાગને તંત્ર બધું કામ કરશે જ, કરે જ છે ને કરે છે.
હમણાં જે જવાબદાર અધિકારી, હમણાં જે જવાબ,
પણ એ કોઈ તમે જેમ કહો છો કે આના કારણે નથી કરતા એવું માનવાનું કોઈ કારણ નથી.
પણ અત્યારે હું તમને એમ કહું સાહેબ, 2200થી વધારે ખાડાઓ બુર્યા અને 1 કરોડ ને 20 લાખ જેટલો ખર્ચો થયો.
મારું કહેવાનું એ છે, એ કામગીરી આટલા વર્ષોમાં નથી થઈ એ તમે હાઇલાઇટ એ કહો ને, એ પણ કહેવા જેવું છે.
એટલે 2200
આની સાથે સાથે તમારે એ કહેવું જોઈએ,
સરકારી ખરાબામાં 2200 જગ્યાએ ચોરી થતી હતી એ તો કબૂલ કર્યું જ ને.
એ કાર્યવાહી કરી ને, હા, એ 2200 ખાડા પૂર્યા, આવા લોકોને ભૂતકાળમાં આવા ઇન્સિડન્ટ થતા હતા, ઓછા મિનિમાઇઝ કરે ને, એ આગામી દિવસમાં બધી કાર્યવાહી થશે.
કાર્યવાહી થઈ, ખાડા પૂર્યા, પણ કયો ખનીજ ચોર કયો પકડાણો? મને એમ કહો, ખનીજ ચોર કયો પકડાણો?
મેં કીધું થશે કાર્યવાહી.
તો અત્યારે આરોપી જે છે, અત્યારે ભેટ ગામના જે આરોપી છે, આરોપીઓને પકડો.
તમારી રજૂઆત છે, તમારી રજૂઆત આપો. મૂળી જ રજૂઆત છે ને આપની. તમારી માગણીઓ સવારે તમારા પ્રતિનિધિ મને ત્યાં પણ આવીને મળી ગયા હતા, મેં એમને પણ સાંભળ્યા છે.
મૂડી તાલુકાનું ભેટ ગામ છે. અને સાહેબ તમારી રૂબરૂમાં કહું, તમારા ઉપર તંત્રને કહેવું હોય તો કહો, ભેટ ગામની અંદર જે બે આરોપીઓ છે ને એ અત્યારે ગઢાથી 2.5 કિલોમીટરમાં એક જે ફાર્મ હાઉસ છે ને એને અત્યારે હાલ અહીંયા ત્યાં રોકાણા.
હમ હમ
તમારી જો હિંમત હોય ને તાકાત હોય તો અત્યારે પોલીસને મોકલો, બરોબર?
જોડીએ, ચલો વિગત હું વાત કરી લઈશ કલેક્ટર સાહેબ, એસપી સાહેબ.
અને આ બાબતે એસઆઈટીની રચના કરવામાં આવે. જે શ્રમિકોને મૃત્યુ થયા એ રાજ્ય સરકાર તરફથી એમને 1-1 કરોડ રૂપિયાની સહાય આપવામાં આવે. અને ખાસ કરીને જે ખાણની અંદર એફઆરઆઈ દાખલ કરી છે, એક પોલીસ અધિકારીની તમે બદલી કરી છે અને આરોપીઓને પકડતા નથી, આ બાબતે કડક અત્યારે સત્વરે કાર્યવાહી કરવામાં આવે એવી અમારી આ માગણી છે.
લઈ લઉં છું.
આમાં મને એક સિગ્નેચર.
તો તમે સાંભળ્યું એ પ્રકારે Amrut Makwana કહી રહ્યા છે કે સરકારી જમીનમાં જો ખાડા ખોદી અને ગેરકાયદેસર ખનીજની ચોરી થતી હોય તો ત્યાં લેન્ડ ગ્રેબિંગ દાખલ કરવામાં આવે, તમામ મૃત્યુની તપાસ એસઆઈટી દ્વારા કરવામાં આવે, સાથે જ એ તપાસ કરવામાં આવે કે ખનન કાર્ય દરમિયાન કેટલા લોકોના ખરેખર મોત થયા છે. આ કેટલાક મૃત્યુના આંકડા છે જે પોલીસ ચોપડે નોંધાયા છે, ગુના નોંધાયા છે. તેમાંની એક ઘટના આખરે એ આવી જેમાં 3 લોકોના મૃત્યુ થયા ભારતીય જનતા પાર્ટીના 2 નેતાઓની ગેરકાયદેસર ચાલતી ખાણમાં.
આ બંને ભારતીય જનતા પાર્ટીના નેતા હતા. ત્યારે આક્ષેપ લગાવી રહ્યા છે Amrut Makwana કે આ નેતાઓને છાવરવા માટે ભાજપના નેતાઓએ મૂડી પોલીસ સ્ટેશનના પીએસઆઈ ડીડી ચુડાસમાની બદલી કરાવી નાખી જોરાવરનગર પોલીસ સ્ટેશન ખાતે, કારણ કે તેઓ પ્રામાણિકતાથી તપાસ કરી રહ્યા હતા. તો શું આ જ પ્રકારે બદલીઓનો દોર થતો રહેશે? આ જ પ્રકારે મોતનો સિલસિલો સુરેન્દ્રનગરમાં ચાલતો રહેશે, જે વર્ષોથી ચાલે છે? શું સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા અને ખનીજ વિભાગના અધિકારીઓ ક્યારેય નહીં આવે? શું તેમના આત્માને ઝંઝોડવા માટે આટલા મૃત્યુ પણ કાફી નથી? આ તમામ સવાલો યથાસ્થાને પૂછવા યોગ્ય લાગે છે. જોઈએ હવે આ મામલે શું થાય છે. કેટલાક લોકો તો એવું પણ કહે છે કે તાજેતરમાં જ આ 3 મૃત્યુનો જે ગુનો નોંધાયો તે બાદ 4 મૃત્યુ બીજા થયા છે, પરંતુ આ બાબતને સત્તાવાર પુષ્ટિ કોઈ આપતું નથી. હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતો, વધુ સમાચાર સાથે ફરી મળીશું Navajivan News પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.